કે હું શું રાક્ષસ છું તો આ માટે લઈ આવ્યો મારે તો માણાની માટી લીધું બાપુ એમનામ ભજન નથી થયા એમનામાં દુનિયા નથી યાદ કરતી ભાઈ હુવારું ભૂખો રાખું શરીરની પડાવું ખાલ આટલું કરતા નો આ તો ફસી કરી દઉં ન્યાં ગોપીચંદ ને ભરતરીન બાણું લાખ માળવા છોડી છોડીને વીઆઈ ગયા હજી આપણને નક્કી નથી થતા

કેલૈયા ભાગીજા તારા ઘી એક બાવો આવ્યો છે તને મારવાનો છે અને તને ખવડાવવાનો છે તેથી બાપુ સાત આઠ વર નો દીકરો એમ બાપુ

ભગવાન નું કાળ જો સુકી ગયું ઘરે તારી ભલે થાય તારી સિંહ ના તો સિંહ જ હોય ને આવડું છોકરું પડી કે કેવું બોલે છે દીકરો ઘરે આવ્યો ઈ માં બાપુ એને નવરાવી ધોરાવી નવા કપડા પહેરી આંખમાં આંજણ આંજી અને પોતાની જનેતા કહે છે બેટા હાલ બાપુને સીતારામ કરવા જવાનો વિચાર કરજો કેવું ચિત્ર છે હાથમાં તલવાર છે અને ચંગાવતી બાપુ દીકરાનું વાવડું પકડીને લેવી સાચું બેઠો છે એમને એમ થોડો છોકરો કાપી શકે અને આપણા બેઠા જ્યાં માં તાકાત કરી કદાચ ભગવાન રૂબરૂ આવ્યો હોય ને તોય મારા બાપુ કોઈની તાકાત નથી દીકરા ઉપર જનેતા તલવાર ઉપાડી શકે કોઈ ની તાકાત હું દરબાર છું તોય મારી તાકાત નથી તો ભજન ના ભરોસે રહેવાની વાત છે બાપુ દુનિયા ઉથલ થઈ જાય તો માછું પડે બાવડું અને કહે છે દીકરો તોફાન કરશે હું એને દબાવી દઉં તમે તલવાર ઉપાડો કેવી બાબુ રાક્ષસની બની છે ને જનેતા પોતાની પણ આટલો ભગવાન ઉપર દીકરો કદાચ તો બીજો ભગવાન આવશે દીકરાને માં દબાવે અને સગાળસા ને કે છે કોની રાહ જોવો છો એક ઝાટકો મૂકી અને ચાકડી થી પીડો ઉતારે માછું ઉતાર્યું ભગવાનનો કાળજો છડકો ચૂકી ગયું ઘરે તારે ભલે થાય તારે આને તો દીકરો કાપી નાખ્યો પણ કરે શું આપડા સંતો ની તો બાપુ બલિહારી છે હું તો એમ કઉ કઈ ન કરો તો કઈ નઈ પણ કોઈ બાવા હા મળે ને સીતારામ બોલજો જિંદગી બાપુ તમારા ખાતામાં માં જમા થાય એટલું તો કરજો આપણે છોકરા નથી કાપવાના અને એ દીકરાનું માછું ઓભરી ઉભર મૂકીને દીકરા બાપુ બટાકા સુધારી એમ સુધારીને બત્રી ભાતના ભોજન ફીરશે ને એમ થાળી ફીરશે ને કીધું લ્યો બાપુ માણાની માટી બે માણા વીંદડો ઢોળે છે ખાનણીયા નાખો અને બે માણા નવા કપડા પહેરો અને ગાતા ગાતા એને ખાંડો અને પછી રસોઈ બનાવીને મને જમાડો અત્યારે આ બાવાએ આવું કીધું હોય તો મહા કાબરા નો કઈ નાખી આપે કોઈ આવું અને એ બાપુ કાળમીટ પાણાનો ખાણડીયો હતો ને એમાં એ દીકરાનું માથું નાખી અને આમ હા ભેલાનો ઘા કર્યો ને માથામાંથી લોહીના ફુવારા છૂટ્યા ને એ પાણો બાપુ મીડ્યો ફાટવા ફાટ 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 મઢ્યો ભગવાન પાણાને કહે છે તારે શું થાય છે તું ફાટી ગયો

અને આપણા ઘરે છે ને બાપુ એ સંગાવતીઓ છે મુઠી આમ આમ રહે ને તાહું દે રાખજો નકે ઈ ધારે ને તારા ઘરનું પાણી ન જ કટકા કરી નાખો તોય નો ભરે એટલે બાંધી મુઠી રાખવી બાપુ અત્યાર દે માં સ્ત્રી ને પુરુષ પહોંચી ગયો એઓ દાખલો જ નથી કોઈને વાયમ હોય કાઢી નાખો એ સ્ત્રી ની બાપુ એ મર્યાદા છે એ તમારી શક્તિ છે અને એ તમા તમારી એક મર્યાદા જાળવીને તમારું સહન કરે બાકી સગાળ છે ને કે છે હવે બેસી જાઓ અને આમ ખડકી આડી કરી હોય બાપુ ક્યાં જાઉ છો ઈકે બેહી જાવ બેહી જાઓ હવે કે નથી જવાનું કે બેહી જાવ હવે તો પડ માં ઉતર્યા પછી પાત્ર ભજવી લેવાનું હોય માછું ઉતારવું પડે તોય ભલે અને કદાચ આંતરડા કાઢવા પડે તો બે નારી ખેતી હોય કે બાપ જાણી તને કહું છું બાવા મારા પેટ છે મહિના પાંચ આશરો સીતારામ નો કોઈ નો જાય નિરાશ બેઠો થઈશ માં બાવા હવે તને જમ્યા વિના નહીં દઉં જવા બે જા મારા બાપ હવે ક્યાંય નથી જવાનું મારા પેટ માં પાંચ ફાડીને નો ગરમ તને રા તું ક્યાં કરે આવશે બે હાથે મારો નાશ ચોટી ગયો કે મસ્કર માં કર ભક્તિ તારી પાટી તેથી પછી અખિલ પ્રમાણ માલિક કે છે માગો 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 કે તું અહિયાં ત્યાં ખાવા આવ્યો તું શું અમને દે ભારત ના સંતો કહી તું અમારા છોકરા કપાવી નાખી તું અમને ઈ કે પણ હું તમારા ઘર સુધી મેં ધક્કો કર્યો ચૌદ બ્રહ્માંડ નો અધિપતિ છું કઈ તો માગું ઈ કે કઈ માગવું નથી આગળ સમય કઠણ આવે છે આવી કસોટી કરીશ કોઈ અગરબત્તી નહીં કરે આવું કોઈ કરતો ને મેન વ્યા કઈ નથી જોતું